વાંસદામાં જનજાતીય ગૌરવ મહોત્સવની ભવ્ય ઉજવણી. મંત્રી કમલેશ પટેલની ઉપસ્થિતિમાં ઉજવણી કરાઈ. શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર બાળકો અને યુવાનોને સન્માનિત કરવામાં આવ્યા. જંગલ જમીનના હકો તેમજ સરકારી લાભોના પ્રમાણપત્રો અપાયા. સાંસદ ધવલ પટેલે ચૈતર વસાવાને આદિવાસી વિરોધી ગણાવ્યા. ધવલ પટેલની આગેવાનીમાં આ ભવ્ય રેલી નીકળી હતી.
અમારા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા, સૌથી મોટા આઇકોન એવા ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિનું વર્ષ છે, ત્યારે પૂરા ભારતભરમાં દરેક સમાજ અને ખાસ કરીને આદિવાસી સમાજ રંગે ચંગે એમની જન્મ જયંતિની ઉજવણી કરે છે. ત્યારે આપણા ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ દેડિયાપાડા ખાતે દેવ મોગરા માતાજીના દર્શન કરીને આશીર્વાદ લઈને ત્યાં જન્મ જયંતિની ઉજવણી કરી છે. અને અહીંયા વાંસદા ખાતે પણ એક સાથે હજારો આદિવાસીઓ આજુબાજુના વિસ્તારથી આવીને આપણા ભગવાન બિરસા મુંડાજીને યાદ કર્યા છે. ત્યારે એક શુભ પ્રસંગ આપણા આદિવાસી સમાજ માટે છે. અમારી ડબલ એન્જિનની સરકાર કેન્દ્ર અને રાજ્યની સારામાં સારી વિકાસની યોજના આદિવાસીઓ માટે લાવે છે, પણ હંમેશા અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસીઓ માટે છે, આદિવાસીઓનું આરક્ષણ હંમેશા બની રહે એના માટે છે. પણ